અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ ઍચ વી વિદ્યાલય એટલે જ્ઞાન, શિક્ષણ અને સંસ્કારોનું ત્રિવેણી સંગમ. છેલ્લા 25 વર્ષોથી અવિરતપણે શિક્ષણ દ્વારા સમાજ અને રાષ્ટ્રની સેવાના હેતુથી તે શાળાના ટ્રસ્ટી, આચાર્ય તેમજ સ્ટાફ મિત્રો સમર્પિત રહી છે. વર્ષ 2023-24માં ધોરણ 10માં 100% રિઝલ્ટ આપવામાં શાળા સફળ રહી છે. આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વાલીઓના સહિયારા પ્રયાસ અને સહકારથી સારામાં સારું પરિણામ મેળવ્યું હતું. સમસ્ત શિક્ષણગણના પરિશ્રમ અને પ્રોત્સાહનથી આ વર્ષે ધોરણ 10નું શ્રેષ્ઠ 100% પરિણામ આવ્યું છે. ધોરણ 10ના 69 વિદ્યાર્થીઓમાંથી 14 વિદ્યાર્થીઓ A1 grade સાથે તેમજ 25 વિદ્યાર્થીઓ A2 grade સાથે ઉત્તીર્ણ થયા છે. શાળાના સ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીએ સમસ્ત વિદ્યાર્થીગણ, શિક્ષકગણ તેમજ વાલીઓને શુભેચ્છા તથા સુભાષિત પાઠવેલા છે તથા સંચાલક શ્રી દિનેશભાઈ ગોંડલિયાએ તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો તેમજ વાલી મિત્રોને તેમના યોગ્ય સંકલનથી સારામાં સારું પરિણામ મેળવી શકાયું તે બદલ સૌને શુભેચ્છા પાઠવી હતી.